ડીસામાં આવેલ શેઠ શ્રી વર્ધાજી નગાજી માળી પ્રાથમિક શાળામાં આજે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી.
દેશભરમાં આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શાળા, કોલેજો અને જાહેર અને ખાનગી કંપની અને સંસ્થાઓમાં પણ આપણી આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આવેલ શેઠ શ્રી વર્ધાજી નગાજી પ્રાથમિક શાળામાં 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી રૂપે આજે પ્રભાત ફેરી અને સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ આઝાદી અપાવવા માટે આપેલા બલિદાન ક્રાંતિવીરોને યાદ કરીને તેમજ વંદે માતરમ રાષ્ટ્રધ્વજને સલામી આપીને રાષ્ટ્રગીત ગાન કરવામાં આવ્યું હતું. સમસ્ત કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ગીતાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમની અંતે બાળકોને ચોકલેટ તેમજ બિસ્કિટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ શાળામાં વાલીગણની મીટિંગ પણ રાખવામાં આવી હતી. શાળાના ભૂતપૂર્વ શિક્ષક અચલસિંહભાઈ ઠાકોર દ્વારા વાલીગણને પુસ્તક આપી બિરદાવવામાં આવ્યા હતા.
जाए मुझको अगर साथ तेरा तो भूलूं मैं सारा जहां।
You're in the mix with DJ Dave.
છોગા તારા, છબીલા તારા, રંગીલા તારા રંગ ભેદ છે તારી વાત. છોગા તારા, છબીલા તારા, રંગીલા તારા રંગ ભેદ છે તારી વાત રે. ચંપુરમાં સુને છોરિયા ઝૂમે નગરિયા, જબ જબ ये ઘૂમે કમરિયા તારી કમરિયા, કમરિયા તારી કમરિયા.